આજે પીએમ મોદી આવશે જામનગર. પીએમ નરેન્દ્ર મોદીનો ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ. આજે ગુજરાતમાં જામનગર ખાતે પીએમ મોદી સભા ગજવશે. જામનગર ખાતે પીએમ મોદીના આગમનને લઈ ભાજપ જામનગર દ્વારા તડામાર તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે ત્યારે તેમની સુરક્ષાને ધ્યાનમાં લેતા એસપીજી, એટીએસ અને અન્ય એજન્સીઓએ જામનગર શહેરમાં ધામા નાખ્યા છે તો બીજી તરફ જામનગર પોલીસ અને એજન્સીઓ પણ સુરક્ષામાં ખડેપગે તૈયાર જોવા મળી રહી છે. આજે પીએમ મોદી સાંજે 4 વાગ્યા આસપાસ જામનગર ખાતે પધારશે અને પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જામનગર દ્વારકાના સાંસદ અને 12 લોકસભાના ઉમેદવાર પૂનમબેન માડમ માટે ચૂંટણી પ્રચાર અર્થે જનસભાને સંબોધશે. જેના માટે ભાજપ દ્વારા વિશાળ ડોમ બનાવવામાં આવ્યો છે અને આ પ્રસંગે ભાજપના દિગ્ગજ નેતાઓ મહાનુભાવો ઉપસ્થિત રહેશે. જામનગર સંજીવ રાજપૂત.